નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ વધુ એક વખત છલકાયો. ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી ખોડિયાર ડેમમાં પાણીની ધરખમ આવક. ધારી ગીરના ગામડાઓમાં અને જંગલ વિસ્તારમાં અંદાજિત ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ખોડિયાર ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલવામાં આવ્યા. ખોડિયાર ડેમમાં હાલ ત્રણ હજાર ત્રણસો નેવું એકર પાણીની આવક. નીચાણવાળા ગામોને સાવચેત રહેવાની સૂચના અપાઈ. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.